પદ્માવત ફિલ્મ આંદોલન કેસમાં રાજપૂત સમાજને મોટી રાહત મળી છે. વર્ષ 2017માં સંજય લીલા ભણસાલીની ફિલ્મ પદ્માવતના વિરોધ દરમિયાન દાખલ થયેલા કેસોમાં મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના કુલ 25 રાજપૂત યુવાનોને નામદાર કોર્ટે નિર્દોષ જાહેર કર્યા છે. આ કેસો વિજાપુર પોલીસ સ્ટેશનમાં આશ્રમ ચોકડી, મહુડી રોડ સહિતના વિસ્તારોમાં નોંધાયા હતા અને છેલ્લા 8 વર્ષથી ચાલતા હતા. મા પદ્માવતીની અસ્મિતા સંદર્ભે દાખલ થયેલા આ કેસો પરત ખેંચવા ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના આગેવાનો દ્વારા રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ અને ભાજપના પૂર્વ પ્રદેશ પ્રવક્તા જયરાજસિંહ પરમાર તથા કિરપાલસિંહ ચાવડાની આગેવાનીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે બેઠક યોજાઈ હતી, જેના અનુસંધાને ગૃહ વિભાગને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી. મહેસાણા કોર્ટમાં સમાજના આગેવાનો અને વકીલોની મજબૂત દલીલો બાદ તમામ 25 યુવાનોને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા. આ ઐતિહાસિક ચુકાદાથી સમગ્ર રાજપૂત સમાજમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. અહેવાલ હર્ષદ રખવારા.
આજે પદ્માવતી કેસમાં જે આરોપો મુકાયેલા એ બાબતે શું કહેશો?
સને 2018ના અંદર પદ્માવત નામની એક ફિલ્મ આવી હતી, જેના અંદર ક્ષત્રિય સમાજે સખત વિરોધ કર્યો હતો અને જ્યારે શાંતિપૂર્ણ રીતે જ્યારે આંદોલન ચાલતું હતું તે દરમિયાન અમારા સમાજના નિર્દોષ યુવાનો ઉપર સરકાર દ્વારા જે તે સમયે ખોટા કેસો કર્યા હતા અને ત્યારબાદ સમાજના અલગ અલગ વડીલોએ અલગ અલગ મારફતે સરકારને વિનંતી કરી કે અમારા સમાજના નિર્દોષ યુવાનો ઉપર જે કેસો થયા છે એ કેસો પરત ખેંચવામાં આવે અને ગઈકાલે જ્યારે સરકારે પાછા ખેંચ્યા છે ત્યારે અમે આનંદ અનુભવીએ છીએ. અને જેના અંદર વિજાપુરના કેસના અંદર 20 અમારા યુવાનો ઉપર કેસ હતા, જ્યારે મગુનાના કેસના અંદર 28 અમારા યુવાનો ઉપર કેસો હતા. આ તમામ કેસોના અંદર નામદાર કોર્ટે સરકારની જે કેસ પરત ખેંચવાની જે અરજી કરી એ મંજૂર કરી છે અને આ બધા યુવાનોને કર્યા એમને નિર્દોષ જાહેર કર્યા છે.